કેમ છો મારા વાલા મિત્રો? તો કાઠિયાવાડી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે અને હું આજે આવ્યો છું માં મોગલના ધામમાં ભગુડા દર્શન માટે અને આપ સૌને દર્શન કરાવીશ. અંદર તો વિડીયો શૂટિંગની મનાઈ છે, પણ બહારનો જે વ્યૂ છે એ આપ સૌને દેખાડીશ અને કેટલું પબ્લિક આવેલું છે તમે જોઈ શકો છો. સરસ મજાનો ગેટ છે, સરસ મજાનું માં લખેલું છે, એના તમે વિડીયો અથવા ફોટા પાડી શકો છો, એના ના મનાઈ નથી. સરસ મજાનો ગેટ છે, સરસ મજાની કૃષ્ણ ભગવાનની મૂર્તિ મૂકેલી છે, રાધા કૃષ્ણની. આ તમે જોઈ શકો છો. સરસ મજાનું મંદિર છે અને સરસ મજાનું શણગારેલું પણ છે. તમે જોઈ શકો, સરસ મજાનું માં લખેલું છે. અહીંયા તમે ફોટા પાડી શકો છો. જય મા મોગલ.
પબ્લિક
બહુ ઝાઝુ છે આજે, કેમ કે દિવાળીનું વેકેશન છે એટલે બધાય ફરવા આવેલા છે. અહીંયા માતાજીની મૂર્તિ મૂકવામાં આવેલી છે, ત્યાં તમે ફોટા અને વિડીયો શૂટિંગ કરી શકો છો. તો મિત્રો, ઝાઝા વિડીયો ઉતાર્યા હતા એટલે ઝાઝુ તમને દેખાડી ના શક્યો. મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટમાં જય શ્રી માં મોગલ લખવાનું ના ભૂલશો. કાઠિયાવાડી ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર કરી બધા મિત્રોને જય મા મોગલ.